થોડોક ટાઈમ જ આપણે જો ફાનસને પોતાને સાફ ન કરવી ને તો પ્રકાશ નથી પાડતો. આ તો અનંત યુગનું અંધારું થઈ ગયું છે. પણ કહેશે પેલા પરનિંદાને પરહરો, અન સમાને ઔષધિ ઝરણા સમાને જાપ, કૃષ્ણ સમાને દેવતા નિંદા સમૂહ નહીં પાપ. કૃષ્ણ ભગવાન પાસે આવું સોળ કળાનું જ્ઞાન હતું. અસુરોને મારવાના, અસુરોને આ મનની અંદરથી હઠાડી દેવાના આ મહાભારતના યુદ્ધની આ ગીતાજીની અંદર વાત કરે છે. કૃષ્ણ ભગવાનને આ પોતાના શત્રુને મારવાની વાત કરે છે. શસ્ત્ર રહિત અર્જુન કહે છે કે અમને આવું યુદ્ધ શીખડાવો. એટલે એકા બીજાને મારવાની વાત નથી, પણ પોતાના શત્રુને. તેમાં કૃષ્ણ ભગવાન કહે છે કે તું તારો મિત્ર બની જા, તું તારો શત્રુ ન થા. જો તારો શત્રુ તું થઈશ તો આ જીવાત્માને અધોગતિમાં ચોરાશીની અંદર જવું પડશે. અને જો તું તારો મિત્ર બની જઈશ તો પછી ભક્તનો બીજ બની જાય છે. ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘીરે અવતરે પણ આખર એ સંતનો સંત જ હશે. એટલે આપણા જીવાત્માને અધોગતિએ ન જવા દેવો હોય, હે મારા વાલા ભક્તો, તો તમે તમારા મિત્ર બની જાજો. અને સૂક્ષ્મ રૂપી આ દેહની અંદર જે શત્રુ આવે છે ને એને તમે હટાડી દીજો, આમાં ન બેહવા દો. અને પર નિંદા તો કોઈ દી કોઈની કરાય નહીં. જીવ હિંસા કરો ને એની કરતા મોટું મહાન પાપ છે. પછી કે પાંચ ઇન્દ્રિયોને વશ કરી રાખો. આપણા દેહની અંદર દસ ઇન્દ્રિયો છે, પાંચ કર્મ ઇન્દ્રિયો છે અને પાંચ જ્ઞાન ઇન્દ્રિયો છે. હાથ પગને દેહ મન જેમ કેમ કર્મ કરે છે, પણ જ્ઞાન ઇન્દ્રિય તો જે આ ધડ ઉપર શીશ રહ્યું ને એની અંદર છે. આ જગતની અંદર આવો નાદ શબ્દનો ક્યાંથી આવે છે? આ શબ્દ લેવા જેવો છે કે નથી લેવા જેવો, આ કાનના દેવતા છે ને એને ખબર પડે છે કે આ શબ્દ મારા સદગુરુએ ના પાડે છે કે આવા ખરાબ શબ્દો નહીં સાંભળવાના, વિષયની વાતો નહીં સાંભળવાની, નિંદા નહીં સાંભળવાની, સારા સારા સંતોના સત્સંગ ભજન કીર્તન સાંભળવાના છે. જો આવી રીતે આ જ્ઞાન ઇન્દ્રિય જો જ્ઞાનના રીતે વર્તે તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. નકર આ છે જ્ઞાન ઇન્દ્રિયો, પણ જો કર્મથી બંધાઈ જાય તો આખો જનવારો કર્મથી એને કૂટી જવાનો, ચોરાસી લાખ અવની ફરવાનો વારો આવી જાય છે. એટલે જ્ઞાન ઇન્દ્રિયને બરોબર જ્ઞાનના રીતે આપણે વર્તવાની છે. આંખોની અંદર જોવો તો જ્યાં જોવો ત્યાં સદગુરુ મહારાજે આવો મોરો આપ્યો છે, બધાની અંદર મારો વાલો જ વસી ગયો છે, બીજો કોઈ છે જ નહીં, બધું મારું જ સ્વરૂપ છે, બીજો છે જ નહીં. તો તમને બીજો ભાવ મનની અંદર પ્રગટ થઈ અને ખરેખર બીજો છે જ નહીં.
જો હું નો તમારે ભાવ હોય કે જગત આખાની અંદર હું જ છું, તો પછી હરી રહ્યા નથી. પણ એ સત્તા આપણે ન લેવી હોય તો આપણે દાસ થઈને કે મારા સદગુરુ છે જ, મારા ભગવાન છે. ભગવાન સિવાય જગતની અંદર બીજું કોઈ છે જ નહીં. જગતની અંદર આ એક જ છે. એટલે તેમાં કહે છે કે શ્વાસે શ્વાસે સ્મરણ કરી લો, તુહી તુહી કર તનમાં, બાર કે ભીતર બધે એક જ બધે બાજી રહ્યો છે. નાદ ગગનની અંદર એકનો જ બધો આ વિસ્તાર બધો હાલી રહ્યો છે. એના હુકમથી સિવાય પાંદડું હાલતું નથી, એના હુકમ સિવાય કશું હાલતું નથી. એટલે એવો દાસ ભાવ થઈ આપણને અહબ્રહ્મ ન થઈ જાવી એ માટે આપણે દાસ ભાવ થઈ અને ભક્તિ કરવાની છે. હે ભગવાન, બધે તું જ છો, તારા સિવાય બીજો કોઈ છે નહીં, બીજો ભાળવાનો જ નથી. હું એવું કશુંય નથી. હું એવો ભાવ રાખવો હોય તો હરી નથી રહેતા, અને હરી હશે તો ધીમી નહીં હોય. એટલે બીજો બે તો છે જ નહીં આ જગત. પછી તવચા જીભ, જગતની અંદર આને બહુ સારા સારા સ્વાદ લેવાના ભાવ પ્રગટ થાય છે. આ ઇન્દ્રિયને આપણે વશ કરવાની. ભક્તિ કરવી હોય તો સાત્વિક આહાર જોવી, તામસી આહારે નહીં અને રજોગુણી આહારે નહીં, સાત્વિક આહાર કરવો જોઈએ તો તમારું મન તમારા કાબુની અંદર રહેશે. મહાભારતની અંદર શાંતિ પર્વની અંદર કીધું છે કે જેને જેને ભક્તિ કરવી હોય ને એને સાત્વિક આહાર કરવો જોઈએ. સાત્વિક આહાર હશે તો તારું મન તમારા કાબુમાં રહેશે, તો તમે મનના ગુલામ નહીં બનાવો અને આત્મો કે ને એમાં મન તમારું કીધું કરશે, નકર મન તમારા કાબુમાં ન રહે. કાંક એને સોકડું કે એવું કશું છે નહીં. એટલે મન તમારું હરાયા ઢોર જેવું છે, તમારા કાબુમાં લેવું બહુ વાયુને વશ કરવા જેવું છે. અર્જુન કૃષ્ણ ભગવાનને કહે છે કે હે ભગવાન, આ મનને મારે કેમ વશ કરવું? વાયુને વશ કરવું એની કરતા કઠિન છે. પણ કે અર્જુન તું સાંભળ, આ મનને વશ કરવું હોય તો વૈરાગ અને અભ્યાસ રૂપિયા મન વશ થઈ જાય. આ સદગુરુ મહારાજે આપણને સાચું નિજ નામ પોતાનું જે આપ્યું છે ને એની ઉપર વૈરાગ આવી જવો પડે, એનું લક્ષ્ય જ લાગી જવું પડે, તો પછી આ મન તમારું વશ થઈ જાય છે, નકર વશ થાય છે નહીં. નિજ નામનો વહાડો પાડી દો, એની ઉપર ભલે ને માકડું સડતું ને ઉતરતું, આ ભગવાનના નામ સિવાય બીજું એને રટના જ ન હોય તો પછી શું એ કરવાનું છે?
બીજું ભાળે જ નહીં તો પછી ને ક્યાં કણ મન જવાનું? આવું તમારા લક્ષ્યની અંદર બરોબર આવી જવું જોઈએ. જાગતા ઉઠતા આસન ઉપર લે લાગી હોય એની કોઈ દી તાર તૂટે જ નહીં. આવો આચા ભગવાનના નામ ઉપર આપણને લે લાગી જવો પડે. અને આ જીભની અંદર અમૃત છે અને ઝેરે છે, એટલે સ્વભાવ તો સુધારી દેવો જોઈએ. જો સંતનું તમે શરણું સ્વીકાર્યું હોય ને તો તમારો સ્વભાવ ખરાબ તો બોલવાનું આવે જ નહીં, પણ કડક વ્યાણ કાઢીને બોલવાનું ન આવે. થોડું ઘણું સહન કરતા શીખી જવું પડે. રેઢો રેઢો હામાને પછતાવો થાય છે કે મેં આવું બોલ્યો તોય મારા હામું આ બોલ્યો નહીં. એટલે તમારા સ્વભાવને સારો સુધારી દેજો. સ્વભાવ સારો હશે તો ગામ આખામાં એમ કહેશે કે એ ન બોલે. સ્વભાવ સારો હશે તો કુટુંબ પરિવારમાં આપણને સારું ભળશે. સ્વભાવ સારો હશે તો ઘરની અંદર સારું બધાની અંદર ભળશે. સ્વભાવ સારો હશે તો બે માણસને સારું ભળશે. સ્વભાવના કારણે જ નકર લખણા અને ભોણા થાય છે. આ બધા સ્વભાવના કારણે છે. ભયું ભયુને વાંધો પડે તો સ્વભાવ, બાપ દીકરાને વાંધો પડે તો સ્વભાવ, સાસુ વહુને વાંધો પડે તો સ્વભાવ. એટલે સંતોની જો તમે શરણું સ્વીકાર્યું હોય તો તમારો સ્વભાવ તમે સુધારી દીજો. આટલી અમારી નમ્ર વિનંતી છે. એટલે તમે સ્વભાવ સુધારી દીજો, થોડું ઘણું જાતું કરી દીજો. મારું મારું કરીને કંઈક વિયા ગયા છે, ચેટા પાળા, કોઈ પૈસા પાટી, જમીન જાંગીર એ હાટું થઈ ઝેરના ઝાડવા કોઈ રોપશો નહીં, નકર એના ફળ કાયમ આયા જ કરશે. અહીંયા કોઈ લઈને આયા નથી અને લઈને જવાનું નથી. એટલે આપણા સ્વભાવને સુધારી દેવાનો છે. આ જીભની અંદર અમૃતે ભર્યું છે અને ઝેરે. તીરથ કરવા જાતા હતા તે કે આ અમારી એક તુંબડી લેતા જાજો ને, કડવી છે ને, એટલે કે બધે નવરાવજો ને એટલે આમાં મીઠાશ આવી જાય. એટલે માણસ સંતો બધાય તીરથ કરવા જાય મોટો સંઘ લઈને, ત્યાં તુંબડી હોત હારે લઈ ગયા. સતારશા બાપુ એમ કે છે, સબર તીરથ કરી આવી તુંબડિયા, સબ તીરથ કરી આઈ, ગંગા નાઈ ગોમતી નાઈ અણસઠ.